એકવાર એક શિષ્યએ તેમના ગુરુને પૂછ્યું, ગુરુજી, કર્મ શું છે? શું તમે મને કર્મ અને તેના સિદ્ધાંતો વિશે વિગતવાર કહી શકો છો? ગુરુએ એમ કહીને શરૂઆત કરી હતી કે કર્મ એ આપણું જીવન જીવવાનો એક માર્ગ છે, જેથી આપણે ખરેખર આપણી જાતનું શ્રેષ્ઠ સંસ્કરણ બની શકીએ અને અમે ઈચ્છીએ છીએ તે સૌથી પરિપૂર્ણ અને સંતુષ્ટ જીવન જીવો. અને કારણ કે આપણું ભાવિ પથ્થરની દોરી નથી, આપણે અત્યારે પસંદ કરીએ છીએ તે પસંદગીઓ, વિચારો અને ક્રિયાઓ દ્વારા આપણે આપણા જીવનનો માર્ગ બદલી શકીએ છીએ. કોઈપણ મનુષ્ય કોઈપણ સ્થિતિમાં કર્મ કર્યા વિના જીવી શકતો નથી, એટલે કે દરેક ક્ષણે માણસ કર્મ કરતો હોય છે. કારણ કે આપણે ચાર રીતે કાર્ય કરીએ છીએ. એક, વિચારો દ્વારા. બે, શબ્દો દ્વારા. ત્રણ, ક્રિયાઓ દ્વારા આપણે આપણી જાતને કરીએ છીએ. ચાર, ક્રિયાઓ દ્વારા જે અન્ય લોકો આપણી દિશામાં કરે છે. આનો અર્થ એ છે કે આપણે જે વિચાર્યું, કહ્યું, કર્યું અથવા બન્યું તે બધું જ કર્મ છે, એટલે કે આપણું સૂવું, ઉઠવું, ચાલવું, બોલવું, ખાવું, કંઈક કરવું બધું કર્મમાં આવે છે. કર્મની સફર સંપૂર્ણપણે નિર્દોષ બનવા વિશે નથી, પરંતુ એવા કાર્યો ન કરવા વિશે છે જે આપણા અને અન્ય લોકો માટે સારું નથી અને તે જ સમયે આપણે ખરેખર છીએ તે વ્યક્તિ બનવા વિશે. સૌપ્રથમ તમારે એ સમજવું જોઈએ કે આ બ્રહ્માંડની દરેક વસ્તુ ઉર્જાનું એક સ્વરૂપ છે, જેમાં આપણા વિચારો અને લાગણીઓનો સમાવેશ થાય છે, જેમાં ગતિશીલ ઉર્જા હોય છે. અને જ્યારે આપણે આપણા વિચારો, લાગણીઓ અથવા ક્રિયાઓ દ્વારા આ બ્રહ્માંડમાં આપણી ઉર્જા છોડવામાં આવે છે, તો પછી આ ઉર્જા નાશ પામતી નથી, પણ કોઈને કોઈ સ્વરૂપે આપણી પાસે પાછી આવે છે. જો આ ઉર્જા સકારાત્મક હોય તો તેના પરિણામો પણ હકારાત્મક આવે અને જો નકારાત્મક હોય તો તેના પરિણામો નકારાત્મક જ હોય. ગુરુએ શિષ્ય તરફ ગંભીરતાથી જોયું અને કહ્યું કે જીવનમાં કર્મના સિદ્ધાંતોને યાદ રાખવાથી તમે તમારા વિચારો, લાગણીઓ અને ક્રિયાઓ વિશે વધુ જાગૃત થઈ શકો છો. તેથી આજે હું તમને કર્મના બાર સિદ્ધાંતો વિશે જણાવવા જઈ રહ્યો છું, જેના પછી તમે કર્મનો સિદ્ધાંત વાસ્તવમાં એ જાણવા માટે સક્ષમ છે કે કાર્ય કેવી રીતે કાર્ય કરે છે અને આપણે આપણા જીવનમાં સારા કર્મ કેવી રીતે બનાવી શકીએ. ગુરુએ એમ કહીને શરૂઆત કરી, કર્મનો પ્રથમ સિદ્ધાંત કહે છે કે આપણે આ બ્રહ્માંડને જે પણ વિચાર કે ઉર્જા આપીએ છીએ તે આપણને પાછું મળે છે, સારું કે ખરાબ.
સાદી ભાષામાં કહીએ તો, આપણે જે કંઈ કરીએ છીએ તે અંતે આપણી પાસે જ આવે છે, સારું કે ખરાબ બંને. ન તો આપણે આપણા સારા કર્મોમાંથી છટકી શકીએ છીએ અને ન તો આપણા ખરાબ કાર્યોથી. આપણે બંનેનું પરિણામ ભોગવવું પડે છે. કર્મનો પહેલો સિદ્ધાંત એ પણ શીખવે છે કે તમે તમારા જીવનમાં જે પણ પ્રાપ્ત કરવા માંગો છો તેને પહેલા તમારી અંદર ભરો. જો તમારે પ્રેમ જોઈએ છે તો પહેલા તમારી જાતને પ્રેમથી ભરો. જો તમારે આદર જોઈતો હોય તો પહેલા બીજાનો આદર કરો. સરળ શબ્દોમાં કહીએ તો, તમે જે પ્રાપ્ત કરવા માંગો છો તેના માટે પોતાને લાયક બનાવો. તે વસ્તુઓ આપોઆપ તમારી તરફ ખેંચાશે. કર્મનો પહેલો સિદ્ધાંત જેમ તમે વાવો તેમ લણશોના સિદ્ધાંત પર આધારિત છે. કર્મનો બીજો સિદ્ધાંત કહે છે કે જીવનમાં વસ્તુઓ પોતાની મેળે બનતી નથી, ઘટનાઓ બનવા માટે આપણે કાર્ય કરવું પડશે. તમે તમારા જીવનમાંથી જે પણ ઈચ્છો છો, પછી તે પ્રસિદ્ધિ હોય કે અઢળક પૈસા, તેના માટે તમારે સર્જન કરવું પડશે, સખત મહેનત કરતા રહેવું પડશે. જીવનમાં સારી વસ્તુઓ ક્યારે પોતાની મેળે મળતી નથી, તેના માટે આપણે સારા કાર્યો અને મહેનત કરવી પડશે. તેથી જીવનમાં કંઈક મેળવવા માટે કોઈ ચમત્કાર પર બેસી રહેવા કરતા તેના માટે યોગ્ય કર્મ કરતા રહેવું વધુ સારું છે. કર્મનો ત્રીજો સિદ્ધાંત કહે છે કે કોઈ પણ વસ્તુના સત્યને સ્વીકાર્યા વિના તમે તેને બદલી શકતા નથી. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ તેની દારૂ પીવાની આદત છોડવા માંગે છે, તો તેણે પહેલા સ્વીકારવું પડશે કે તે દારૂડિયા છે, તેને દારૂનું વ્યસન છે. તે પછી તે આદતને બદલવા માટે કોઈ નક્કર પગલાં લઈ શકે છે. એ જ રીતે આપણે આપણા જીવનના તે કડવા સત્યોને સ્વીકારવા જોઈએ જેને આપણે ગમે તેટલા પ્રયત્નો કરીએ પરંતુ તે બદલી શકતા નથી. કારણ કે જે જીવનનું સત્ય છે તેને નકારવાથી કશું થવાનું નથી. આમ કરવાથી આપણે આપણા જીવનમાં વધુ દુઃખ કે સમસ્યાઓને જ આમંત્રણ આપીએ છીએ. તમારે સમજવું પડશે કે જરૂરી નથી કે દરેક વસ્તુ તમારી ઈચ્છા પ્રમાણે જ હોવી જોઈએ. તમે દરેક વસ્તુને નિયંત્રિત કરી શકતા નથી. સત્યને સ્વીકારવું અને આગળ વધવું એ તમારું સાચું કર્મ છે. તે સમય માટે આનાથી વધુ સારી રીત કોઈ નથી અને કર્મનો આ નિયમ આપણા રોજિંદા જીવનમાં મોટા ભાગની પરિસ્થિતિઓને લાગુ પડે છે.
ગુરુએ વધુમાં કહ્યું કે કર્મનો ચોથો સિદ્ધાંત જણાવે છે કે જીવનમાં સતત વિકાસ ત્યારે જ શક્ય છે જ્યાં સુધી આપણે સમયની સાથે પોતાની જાતને બદલવા માટે તૈયાર હોઈએ. પરિવર્તન હંમેશા આપણી અંદરથી શરૂ થાય છે, બહારથી નહીં. બહારના સંજોગો અથવા અન્ય લોકોને બદલવાનો પ્રયાસ કરવો એ માત્ર મૂર્ખતા છે, તેનાથી કંઈ પણ બદલાશે નહીં. આ પ્રયાસ ફક્ત આપણો સમય અને શક્તિ બગાડશે. આપણી જાતને વધુ સારી અને સારી બનાવવી એ ફક્ત આપણા હાથમાં છે. તેથી જીવનમાં સતત સફળતા માટે પોતાને બદલવા માટે તૈયાર રહો અને આ જીવનની વૃદ્ધિ સાથે જોડાયેલું સૌથી મોટું સત્ય છે. કર્મનો પાંચમો સિદ્ધાંત કહે છે કે આજે તમારા જીવનમાં જે કંઈ છે, સારું કે ખરાબ, તમે આજે જ્યાં પણ છો, ગમે તે પડકારો અથવા જીવનમાં તકો છે, તે બધા માટે તમે જવાબદાર છો. તમે ભૂતકાળમાં લીધેલા નિર્ણયો જવાબદાર છે અને તમારે તેની જવાબદારી લેવી પડશે. જ્યાં સુધી તમે તમારી સ્થિતિ માટે અન્ય લોકો અને બાહ્ય સંજોગોને જવાબદાર માનવાનું ચાલુ રાખશો, ત્યાં સુધી તમે તે મુશ્કેલીઓમાં રહેશો, કારણ કે આ પ્રકારનું વલણ તમને તમારી સમસ્યાઓનું સમાધાન શોધવામાં રોકે છે. તેથી આજે તમારા જીવનમાં જે પણ થાય છે તેના માટે જવાબદાર બનો અને આગળ વધો. કર્મનો છઠ્ઠો સિદ્ધાંત જણાવે છે કે આપણા જીવનની દરેક વસ્તુ, જેમાં આપણા ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યનો સમાવેશ થાય છે, તે બધા એકબીજા સાથે જોડાયેલા છે. આપણે કોઈ પણ ઘટના કે વસ્તુને ઓછી આંકી શકીએ નહીં. જેમ કે વર્તમાન સમયમાં કોઈ વિદ્વાન હોય તો તેનો અર્થ એ થાય કે તેના ભૂતકાળમાં તેણે ખૂબ જ મહેનત કરીને અભ્યાસ કર્યો હોવો જોઈએ અને તે પહેલા પણ તેના અભ્યાસ માટે તેના માતાપિતાએ મહેનત કરીને પૈસા ઉમેર્યા હશે. તેથી અમે આમાંથી કોઈપણને નકારી શકીએ નહીં. એ જ રીતે આપણા જીવનની તમામ વસ્તુઓ પણ એકબીજા સાથે જોડાયેલી છે. ભૂતકાળમાં શીખેલ કંઈ પણ આજે ઉપયોગી થઈ શકે છે અને આજે શીખેલ કંઈ પણ ભવિષ્યમાં ઉપયોગી થઈ શકે છે. તેથી જ જ્યારે પણ કોઈ વ્યક્તિને કોઈ પણ કાર્ય કરવાની કે શીખવાની તક મળે ત્યારે તેણે કોઈ પણ સંકોચ વગર તે કામ કરવું જોઈએ, કારણ કે કોઈ પણ કહી શકતું નથી કે ક્યારે કંઈક શીખેલા કે અનુભવી કામમાં આવશે. કર્મનો સાતમો સિદ્ધાંત જણાવે છે કે એક સમયે માત્ર એક જ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું. એક સાથે ઘણી બધી વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું આપણને ધીમું કરી શકે છે અને હતાશા અથવા નકારાત્મકતા તરફ દોરી શકે છે.
તેથી કર્મનો સાતમો સિદ્ધાંત આપણને એક સમયે માત્ર એક જ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવા પ્રોત્સાહિત કરે છે. કર્મનો આઠમો સિદ્ધાંત જણાવે છે કે આ જગતના ભલા માટે તમે જે પણ વસ્તુઓ અને ફેરફારોમાં વિશ્વાસ કરો છો અને બનતા જોવા માંગો છો, તે વસ્તુઓ પહેલા જાતે કરો. ઉદાહરણ તરીકે, જો તમે શાંતિપૂર્ણ વિશ્વમાં રહેવા માંગતા હો, પછી તમારે બીજા માટે શાંતિ બનાવવા પર ધ્યાન આપવાની જરૂર છે. જો તમે સ્વચ્છ દેશનું સ્વપ્ન જોશો તો પહેલા તમારી આસપાસ સ્વચ્છતા રાખવાનું શરૂ કરો. કર્મનો નવમો સિદ્ધાંત કહે છે કે જો તમારે તમારા જીવનમાં સુખી થવું હોય તો ભૂતકાળનો અફસોસ કરવાનું છોડી દો, ભવિષ્યની ચિંતા કરવાનું છોડી દો અને ફક્ત તમારા વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરો. જ્યાં સુધી તમે તમારી ભૂતકાળની યાદો અને ભવિષ્યની ચિંતાઓ સાથે જોડાયેલા છો, ત્યાં સુધી તમે ક્યારેય શાંત અને ખુશ રહી શકશો નહીં. એક જ વસ્તુ વારંવાર કરીને જુદા જુદા પરિણામોની અપેક્ષા રાખવી મૂર્ખતા છે. તેથી તમારી પોતાની અને અન્યની ભૂલોમાંથી શીખો અને તમે જે રીતે કરો છો તે બદલો. કર્મનો અગિયારમો સિદ્ધાંત જણાવે છે કે મોટા ફેરફારોમાં સમય લાગે છે. તેથી જીવનમાં મોટી સફળતાઓ સતત પ્રયત્નો અને લાંબા ગાળાની ધીરજથી જ મળે છે. જો આપણે વધુ સારા અને લાંબા ગાળાના ફાયદાકારક પરિણામો ઈચ્છીએ છીએ, તેથી આપણે ધીરજ રાખવી જોઈએ. ઉતાવળ આપણને દૂરગામી પરિણામો આપી શકતી નથી. ધીરજ સાથે જીવનમાં આગળ વધતા રહો, આ કર્મનો અગિયારમો નિયમ છે. કર્મનો બારમો સિદ્ધાંત જણાવે છે કે આ દુનિયામાં દરેક મનુષ્ય પોતાનામાં અલગ છે અને દરેક મનુષ્યની પોતાની કેટલીક વિશેષતાઓ છે, જેના દ્વારા તે આ દુનિયામાં યોગદાન આપી રહ્યો છે. એટલા માટે તમારી જાતને અથવા તમારા કામને ક્યારે કોઈના કરતા નાનું ન સમજો, કારણ કે તમારું કામ કોઈની નજરમાં ભલે નાનું હોય, પરંતુ અન્ય વ્યક્તિ માટે તે બધું જ છે. સરળ શબ્દોમાં કહીએ તો, દરેક શક્ય યોગદાન આપવું અને તેનું મહત્વ સમજવું, આ કર્મનો બારમો સિદ્ધાંત છે. આટલું કહીને ગુરુ મૌન થઈ ગયા. શિષ્ય હવે કર્મ વિશે બધું સમજી ગયો હતો. તેણે આ માહિતી માટે ગુરુનો આભાર માન્યો અને ત્યાંથી ચાલ્યો ગયો. તો દોસ્તો, આ હતા કર્મના બાર સિદ્ધાંત જે આપણા સમગ્ર જીવનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે શકે છે અને આ જ નિયમનું પાલન કરવાથી આપણું જીવન સરળ બની શકે છે, જે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કહેલું છે. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ A1 Bhakti Storyને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હરે કૃષ્ણ.